મતદાન જાગૃતિ માટે surat રચ્યો ઇતિહાસ, જેમાં surat પ્રી સ્કૂલના એસોસિએશન સાથે જોડાયેલી 66 સ્કૂલના 8200 બાળકોને મતદાન જાગૃતિ વિષય પર બનાવ્યા હતા ચિત્રો અને આ ચિત્રો તેના માતા પિતાને ભેટ આપ્યા હતા. ભારતની વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, ત્યાં લોકસભાની ચૂંટણી એ કોઈ મહાપર્વથી ઓછી નથી. તે લોકશાહીના પર્વમાં વધુને વધુ લોકો ઉત્સાહ સાથે ભાગ લે તે માટે ચૂંટણી આયોગ દ્વારા લોકોને મતદાન માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. સુરતે પણ આ ક્ષેત્રે એક કીર્તિમાન સ્થાપિત કર્યો છે. surat પ્રી સ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલી 66 જેટલી સ્કૂલોના 8200 જેટલા બાળકોએ મતદાન જાગૃતિ જેવા વિષય પર ચિત્રો દોરી આ ચિત્રો માતા પિતાને ભેટ આપવા સાથે ફોટો ક્લિક કરી મતદાન માટે જાગૃત કર્યા છે. તેના પહેલને gujarat બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જે અંગેનું પ્રમાણપત્ર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર સૌરભ પારધીના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો.
અમે એક વિક્રમ સર્જ્યો છે, જેને કહેવાય કે વર્લ્ડ રેકોર્ડ. એ વર્લ્ડ રેકોર્ડ વોટિંગ અવેરનેસ માટે હતો. એને માટે આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા હતા અને લગભગ 8200 થી વધારે વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો હતો, નાના ભૂલકાઓએ. અને એક સમયે એક સાથે વોટિંગ અવેરનેસનો પ્રોગ્રામ માટે જે વિક્રમ સર્જાયો છે એની શુભકામનાઓ પાઠવવા માટે અમે અહીંયા ભેગા થયા છીએ.
આ પ્રોગ્રામ કઈ જગ્યાએ કર્યો હતો અને આનો વિચાર કેવો?
આ પ્રોગ્રામ અમે બધી સ્કૂલોમાં કર્યો હતો અને જેવું કે તમને ખબર જ હશે કે કેમ જે પ્રથમ ચરણનું વોટિંગ થયું, તો પ્રથમ ચરણના વોટિંગમાં આપણા જેવું કે રાજસ્થાન છે, ઉત્તરાખંડ છે કે તમારી વાત કરું તો બિહાર છે, એમાં ખૂબ જ ઓછું મતદાન થયું. જે વોટ પ્રતિશત હતો તે 2019ની કમ્પેરમાં ખૂબ એટલે ખૂબ જ ઓછો રહ્યો છે. તો એની માટે અમે એવું વિચાર્યું કે એઝ અ લોકશાહી દેશ, લોકશાહી દેશની એક ડેફિનેશન પકડી આપણે તો કહેવાય કે લોકો માટે, લોકો દ્વારા અને લોકોથી થતું રાજ્ય. તો લોકશાહી દેશમાં વોટ એ આપણો અધિકાર છે. પણ શું થયું કે આટલું ઓછું પ્રતિશત વોટિંગ માટે લોકોને અવેર કરવા, જાગૃત કરવા ખૂબ જ જરૂરી હતા. એને માટે અમે બધા ભેગા થયા, એક નક્કી કર્યું અને શ્રીમાન રાજેશ મહેશ્વરીજીએ એક પ્રસ્તાવના રજૂ કરી કે આપણે આ રીતના પ્રોગ્રામ કરીએ. તો અમે બધાએ એક સાથે બધી પ્રી સ્કૂલ, લગભગ 100+ pre school, Surat pre school એસોસિએશનનો પાર્ટ છે, તેમાં બધા ભેગા થયા. એમને નક્કી કર્યું, એક નિર્ધારિત સમયે, એક નિર્ધારિત દિવસે અમે નક્કી કરેલો પ્રોગ્રામ અમે કર્યો અને આમાં નાના બાળકોને પણ ઇન્વોલ્વ કરવામાં આવ્યા. નાના બાળકોને ઇન્વોલ્વ એ માટે કરવામાં આવ્યા કારણ કે એ આવતીકાલનું ભવિષ્ય છે. ઉજળું ભારતનું ભવિષ્ય બનાવવું હોય તો નાના બાળકોના મૂળમાં એ શિક્ષણ અને ઘડતર આપીએ કે વોટિંગ કરવો એ તમારો અધિકાર છે, એ તમારી સમજદારી છે. તમારી સમજદારીથી, તમારા શિક્ષણથી, તમે તમારા અધિકારથી વોટિંગ કરો. તમે તમારી સમજથી સારા અને શિક્ષિત જેટલા પણ આપણા નેતા છે તેને ચૂનો, કારણ કે ભારત એ ડેમોક્રેટિક કન્ટ્રીમાં નંબર 1 છે. તો આપણે આપણો એ અધિકાર કશે ભૂલી ગયા છે. આજે શું છે, લોકો રજાની જેવું અમારા જે યંગ પેરેન્ટ્સ છે તે વિચારે છે કે આ એક પબ્લિક હોલિડે છે, તો પબ્લિક હોલિડે નથી, આ આપણો અધિકાર છે. બધાએ, બધા જ વ્યક્તિએ વોટ મતદાન કેન્દ્ર સુધી જવાનું છે, ત્યાં મત આપવાનો છે અને એ મત આપવો જ જોઈએ. એને માટે અમે બાળકોને, એના પેરેન્ટ્સને અને સ્કૂલ તરફથી લગભગ 100+ સ્કૂલ અને 8200થી વધારે સ્ટુડન્ટ, અમે બધાએ પ્રોગ્રામ રજૂ કર્યો છે. અને આ ફક્ત જિલ્લા માટે મર્યાદિત નથી, શહેર માટે મર્યાદિત નથી, રાજ્ય માટે પણ મર્યાદિત નથી અને દેશ માટે પણ મર્યાદિત નથી. આ સમગ્ર વિશ્વને અમે એક સંદેશો આપી રહ્યા છે કે જે પણ કન્ટ્રીમાં ડેમોક્રેટિક કન્ટ્રી છે, લોકશાહી કન્ટ્રી છે, તેના દરેક એટલે દરેક નાગરિકની ફરજ છે, તમે તમારી સરકારને પસંદ કરો અને તમે બધા ઘરમાંથી બહાર નીકળીને વોટ આપો. એ માટે અમારો આ પ્રોગ્રામ હતો.
સાથે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથ પરમારે પણ આ પહેલની પ્રશંસા કરી, જ્યારે surat police commissioner Shri Anupsinh Gehlot, joint police commissioner Shri Wagam Jamir અને કે એન ડામોરે પણ surat પ્રી સ્કૂલ એસોસિએશનને ભવિષ્યમાં પણ આ પ્રકારના પ્રયાસો જારી રાખવા માટે પ્રેરણા કરી હતી.